હા ભાઈ, સારું, ચલો તમને કોલ કરું. અરે આનંદ, તું અહીંયા?
હા ભાઈ, કોણ?
હું તને સવારનો શોધું છું.
કેમ ભાઈ, મને તું સવારનું શોધે છે?
મેં સાંભળ્યું આ બાજુના ગામમાં તારી સગાઈ થઈ છે.
હા ભાઈ, મારી 2 દિવસ પહેલા સગાઈ થઈ એની જોડે.
2 દિવસ પહેલા?
હા ભાઈ. અરે ભાઈ, તું કેવી રીતે એને ઓળખે?
અરે એને કોણ ના ઓળખે, એને તો બધા ઓળખે.
તું કહેવા શું માંગે ભાઈ? માંગે છે?
હું કહીશ તો તું મારા વાત પર વિશ્વાસ નહીં કરે.
અરે ભાઈ, એવું તો શું છે તું મને કહેવા માટે આટલું અચકાય છે? જે હોય એ મને સાચું કહી દે.
અરે ભાઈ, અમે બંને એક જ કોલેજમાં ભણતા હતા અને એ છોકરીની લાઈન ગલત લાઈન છે.
પણ હું તારી વાત ઉપર કેવી રીતે વિશ્વાસ કરું?
હું તને ચોખ્ખા શબ્દમાં આનંદ કહું છું, એ છોકરી તારા લાયક નથી અને એને જ્યાં ત્યાં અફેર કરવાની ટેવ છે.
તે સારું સહેવાતું નથી એટલે તું મને આવું કહે છે.
અરે ભાઈ, એવું નથી, આ તો તારી જિંદગી ખરાબ ના થાય એટલા માટે હું તને કહેતો હતો.
પણ ભાઈ, હું તારી પર વિશ્વાસ જ કરું? કઈ રીતે આ વાત સાચી માનું કે તારી જોડે કઈ પ્રૂફ છે એનું? હું તારો વિશ્વાસ કરું વાતનો?
અરે ભાઈ, ખાલી 2 દિવસનો ટાઈમ આપ, હું તને પ્રૂફ 2 દિવસના અંદર લઈને બતાવી દઈશું કે એક છોકરી ખરાબ લાઈનની છે.
જા ભાઈ, મેં તને 2 દિવસ આપ્યા. જો 2 દિવસમાં તું મને પ્રૂફ કરી બતાવજે. જો ત્રીજો દિવસ થયો તો હું તારી વાતનો કોઈ વિશ્વાસ નહીં કરું.
સારું ચલ ભાઈ, હું નીકળું છું, તો 2 દિવસના અંદર પ્રૂફ તારી સામે હું તને બતાવીશ.
સારું ભાઈ.
હલો, હા ભાઈ, હા બસ નીકળું, કલાક થશે. હા બસ બસ કલાકમાં આવું જ છું, આવું આવું કલાકમાં.
હા સૂર્યાભાઈ, કેવું ચાલો?
હા રાણાજી, કેવું હો ભાઈ?
મજા ને?
મજા મજા ભાઈ, બસ શાંતિ છે.
બોલો બીજું કઈ?
તમારે?
બસ શાંતિ. નવી તમારે કઈ બીજું બોલો.
નવીનતામાં રાણાજી એવું છે ને, અમારે સોડી જોવા જવાનું છે ને, તકલીફ આ બાલ બહુ ખરે છે મારે.
હા, તો આપણે એક ભાઈબંધ હોય, અહીંયા તમને વિઝિટ કરાવું, નજીકમાં જ છે આટલામાં.
એવું હે?
હા હા, ચાલો.
તો ચલો કરાવો ને ભાઈ, થઈ જાય ને સમસ્યા દૂર થઈ જાય ને બાલની?
હા, થઈ જાય હોવાની 200% થઈ જશે.
થઈ જાય ને?
હો, હા, રેજો દુકાન.
સારી હે? ચલો તો અંદર.
હા, આવો આનંદભાઈ, કેવું?
આવો મારા ભાઈ, કેવું છે?
મજા મજા.
મજા? આવો, મજામાં?
હા ભાઈ,
આનંદભાઈ
આપણા ભાઈના હે ને બાલની થોડી સમસ્યા, ખરાબ બાલ, એટલે એના તો પેલું કંઈક બતાવજો ને, શેમ્પુ જેવું, તેલ જેવું.
હા, મારી જોડે છે ને તેલ એનું
હા, તો બતાવજો.
છે બધા.
બતાવી દઉં. જોઈ લો.
આ એવું એક તેલ છે આદિવાસી, તમારા વાળ ખરતા થઈ જાય બંધ અને વાળ નો ગ્રોથ બી વધશે તમારો. આદિવાસી તેલ છે, ફક્ત 100 રૂપિયાનું છે, જોઈ લો.
બતાવો.
આનું રિઝલ્ટ 100% આવે છે.
મને બધી સમસ્યા દૂર થઈ જાય ને?
બધી સમસ્યા ખરવાની, પછી વાળ વધી જાય તમારા,
આ માથામાં ખોડો બોડો બધું જતું રહે.
બધું બધું.
આદિવાસી હેર ઓઇલ તો લઈ લઈએ, 100 રૂપિયામાં જ પડશે ને કાઢી.
બીજું એમના જ આગળ છોકરી જોવા જવાનું આજે અને એના પરફ્યુમ બતાવી દઉં.
હા, બધું મળી જાય, પરફ્યુમ, ડીઓ બીઓ સબ.
હા, તો એમને બતાવી દઉં પરફ્યુમ.
કયું બતાવો બોલો? ડેનવર હે, બોલો. પરફ્યુમમાં જોઈ લો સેમ્પલ, બીજા તમને ફ્રેશ પીસ મળી જાય તમને, બધું મળી જાય.
એવું બધું મળી જાય ને તો કઈ વાંધો નહીં, લઈ લઈએ.
બરોબર સૂર્યાભાઈ.
બરોબર ને?
લેડીઝની આઈટમ, જેન્ટ્સ આઈટમ બધું મળી જાય.
વાંધો નહીં તો.
લો ભાઈ આ કાર્ડ, કોઈ બી વસ્તુ જોઈતું હોય તો દુકાને આવી જજો અને તમારા તેલ તમે એકવાર વાપરી જોજો. આમાં તમને સારું લાગે તો તમારા ફ્રેન્ડ બેન્ડ કોઈ જોતું હોય તો નીચે આપણે નંબર આપેલો જ છે, તો વાંધો નહીં, બરોબર? તમને
તમારો સ્કેન આપો ને, પૈસા નાખી દઉં.
હા રે ભાઈ, જોઈ લો. બીજું રાહુલભાઈ કેવું ચાલે તમારે?
બસ મજા હો.
મજા ને?
આપણો ભાઈ જેવો હોય એટલે અમુક આપણી દુકાને લઈ લેવું, બરોબર ને?
તેલ સારું, તમે એમાં જોવું જ નહીં પડે, આયુર્વેદિક.
આવી જાઓ પૈસા.
હા વાંધો નહીં, ચાલો
હલો. મજા.
ચલો મળીએ અને કહેતા રહો મારા ફ્રેન્ડ સર્કલમાં.
ચાલો સુરેશ, મળીએ. નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, જોઈ લેજો, બરોબર?
ઓકે, ચલો મળીએ.
ડિલિવરી બી થઈ જાય, બરોબર?
ઓકે.
અરે આ મારો દોસ્ત મને કઈ ને કોઈ વાત સાચી તો નહીં હોય ને? લાય પ્રિયાને ફોન કરું. હાલો, હા પ્રિયા, તું ક્યાં છે?
હેલો, હા બોલો આનંદ, શું કામ હતું? અત્યારે જ હું ઘરથી બહાર નીકળી છું. હા, સારું.
હા તો પ્રિયા તું ત્યાં જ ઉભી રહે, મારે તારું થોડું કામ છે. હા ઓકે.
બોલ આનંદ, શું થયું કે તમે મને એટલા જલ્દી મળવા બોલાય?
પ્રિયા, મેં વાત તારી સાંભળી છે, વાત સાચી છે?
બોલો, આવી શું વાત છે?
મેં એ વાત સાંભળી છે કે તારું બીજા જોડે અફેર ચાલુ છે. ચાલ તો સારું પ્રિયા, હું નીકળું હવે.
કેમ એટલું જલ્દી નીકળવું છે તમારે?
બસ પ્રિયા, આટલું જ કામ હતું મારે.
સારું.
અરે યાર, એને આનંદને મારી વિશે ખબર ના પડી જોઈએ તો મારા પ્રોબ્લેમ થઈ જશે. હું દીપકને ફોન કરી જોઈ. હેલો દીપક, ક્યાં છે તું? અહીંયા આય ને, મારે જરૂરી કામ છે તારું, જલ્દી. હા.
કેમ પ્રિયા, તે મને આ તાત્કાલિક મળવા બોલાવ્યો?
દીપક, મારે એક પ્રોબ્લેમ થઈ છે એટલે બોલાય તને.
એવો શું પ્રોબ્લેમ થયો?
કે મને એવું લાગે છે કે આનંદને કોકે કીધું છે કે મને આજ મળ્યો હતો તો આવું કહેતા હતા કે તારા કોકના જોડે તો મને ચાલે, હા એવું બધું કહેતા હતા. મેં એને કેટલો બધો પ્રશ્ન મને પૂછતા હતા પણ મેં તો કશું જવાબ નહીં આલ્યો. દીપક, તું કોઈને કહેતો નહીં, આપણે તારા ભાઈબંધને કોઈને ને કે આપણે બે વચ્ચે અફેર ચાલે છે એમ.
અરે, એને કેવી રીતે ખબર પડશે? એના જોડે કઈ પ્રૂફ છે?
ના, એવું તો કઈ પ્રૂફ નથી એના જોડે.
તો શું વાંધો છે?
જવા દે ને, હવે કશું વાંધો નહીં આપણે.
હા, તો વાંધો નહીં, જવા દો, ચલો.
અરે યાર, આનંદને 2 દિવસનો ટાઈમ આપ્યો છે, મને કોઈ પ્રૂફ મળી જાય તો સારું છે. અરે આ તો પ્રિયા છે, એ પણ કોઈ બીજા છોકરા સાથે. ચલો હું આમનો વિડીયો બનાવી દઉં, આનંદને બતાવવા કામ આવશે.
મારું પ્રૂફ એની જોડે કઈ નથી, પણ તું ચાસીને રહેજે ને તારા ભાઈબંધને કોઈને કહેતો નહીં. આપણે બે વચ્ચે આવું ચાલે છે, કોઈને કહેતા નહીં, નહીં તો મારા પ્રોબ્લેમ થઈ જશે, મારી સગાઈ તૂટી જશે. એટલું ધ્યાન રાખજે આ વાતનું દીપક. હવે ચાલ હું નીકળું. અરે દીપકને તો મેં સમજાવી દીધો, પણ રાણાને કોણ સમજાવશે? લાય હું એક ફોન કરી જોઉં એને. હેલો રાણા, ક્યાં છે? મારે કામ છે તારું. હા.
લાય આનંદને ફોન કરું, પેલો વિડીયો બનાવે આનંદને બતાવું.
હાલો, હા આનંદ, ક્યાં છે તું? મેં તને કીધું હતું ને કે 2 દિવસમાં પ્રૂફ બતાવશું. હું એક જ દિવસમાં પ્રૂફ લાવ્યો, તું આવી જા જલ્દી.
અરે, સુરેશને શું પ્રૂફ મળ્યું છે? એને મને 2 દિવસનો ટાઈમ આપ્યો હતો અને એને એક જ દિવસમાં કરી બતાવ્યું. લા, એની જોડે જલ્દી જાઉં. અરે ભાઈ, એવું તો શું પ્રૂફ છે તારી જોડે જે તે 2 દિવસનો ટાઈમ આપ્યો હતો અને એક દિવસમાં કરી બતાવ્યું?
તારે પ્રૂફ જ જોઈતું હતું ને આનંદ, હું એનો વિડીયો બનાવીને લાવ્યો છું, જો. જોઈ લીધું ને પ્રૂફ? આ તમારી સામે જ વિડીયો. હવે તો યકીન આવે ને મારા ઉપર?
સુરેશ, આ વિડીયોનો હું
આનંદ, તને મારા પર વિશ્વાસ નતો ને? જોઈ લે તારી સાથે.
અરે, આ તો પ્રિયા જ છે. લા, એને કોલ કરું. હાલો.
હેલો.
હા પ્રિયા, ક્યાં છે તું?
હું તો ઘરે જ છું.
તું એકવાર નજર તો પાછળ નાખ. અરે પ્રિયા, તું તો કહેતી હતી હું ઘરે છું, અને આ કોણ છે તારી જોડે?
અરે મારું મુખ, તું કોણ છે?
હું આનો થનારો મંગેતર છું. તું કોણ છે?
એ આ વાત કે છે સાચું છે?
અરે દગાબાજ, મેં તને આવી નથી સમજી અને તું આવી નીકળી. લે તારી આ રિંગ. ચલ સુરેશ, દગાબાજ, ચલ નીકળ.
નીકળ હવે.